ધારી તાલુકાના ફતેગઢથી ખીચા ગામે જવાનો રસ્તો બન્યો લોકોના માથાના દુખાવા સમાન ફતેગઢ ગામથી ખીચાને જોડતો રસ્તો છેલ્લા કેટલા વર્ષોથી બિસ્માર તેમજ જર્જરિત હાલતમાં છે અવારનવાર તંત્ર પાસે રસ્તાની બાબતને લઈને સ્થાનિકોએ રજૂઆત કરેલ છે પરંતુ આજ દિન સુધી તંત્ર દ્વારા આ રસ્તાને બનાવવા માટે કે રિપેરિંગ કરવા માટે કોઈ પ્રકારની કામગીરી હાથ ધરવામાં આવી નથી આ રસ્તો હવે મૂળ એના આકારમાં રહ્યો નથી રસ્તા ઉપર અડધા ફૂટથી લઈને એક ફૂટ સુધીના ખાડાઓ પડી ગયા છે રસ્તા ઉપર ડામરનું નાહું નિશાન વહી ગયું છે નેટે કે કાંકરી પણ ક્યાંય દેખાતા નથી વારંવાર આ રોડ પર થીગડા મારી અને આ રોડની હાલત ખરાબ કરી નાખવામાં આવી છે આ રોડ બાબતે ગુજરાત પાવર ન્યૂઝના પ્રતિનિધિ ડામોર વનરાજભાઈ દ્વારા સ્વાગત કાર્ય

બ્યુરો ચીફ સંજય વાઘેલા અમરેલી હું મહેશભાઈ ગોર્ધનભાઈ બુહા ખીચાનો નાગરિક છું નાગરિક અને આ આપણે જે કિલોમીટરનો રોડ છે એની અનેક વાર થઈ છે અનેક વાર રજૂઆત કરી છે ઘણા કરી છે પણ આ રોડ બનતો નથી રજૂઆત કરે તો આશ્વાસન આપવા શું કરે આમાં થીંગડા મારી જાય આ બનાવવો પડે એમ છે પણ આમાં શું છે થીંગડા મારી જાય બનતો નથી રોડ અને રોડની હાલત અટાડતો ને તો આમાં કઈ ડામર જેવું કઈ છે નહીં કઈ છે નહીં ખાડા છે નકરા આમાં હાલે તેવી પોઝિશન નથી રોડમાં અને હાવ બેકાર માં બેકાર રોડ છે તો આ બધા શું કરે છે લોલીપોપ દઈ દે છે વાર વારે કે તમારું બની જાય બની જાય રોડ બનતો નથી આ રોડમાં લગભગ દશક વર્ષ થી બનાવવા એમ છે પણ થીંગડા સિવાય આમાં કઈ એવું નથી થીંગડા જ મારે છે ને રોડ બનાવતા નથી આપની એક જ માંગણી છે કે વહેલી તકે રોડ બને અમારી માંગણી એવી છે વહેલી તકે આ રોડ બની જાય આ ક્યાં અટકું છે શું છે યોગ્ય તપાસ કરી અને કામગીરી વહેલી તકે ચાલુ કરે તો સારું આ સરકાર પણ અમારી ઈ જ માંગણી છે બાકી બીજી કંઈ માંગણી નથી સારા રોડ રસ્તા તો બનાવો ભલા મણા અરવિંદભાઈ ગોવિંદભાઈ મકવાડા ગામ ફતેહગઢ તાલુકો ધારી જિલ્લો અમરેલી અમારી ગ્રામજનોની માગ છે કે ફતેહગઢ ખીચા એપ્રોસ રોડ છેલ્લા ઘણા સમયથી જર્જરિત હાલતમાં છે અમારા ગામના પત્રકાર વનરાજભાઈ ડામોર સરપંચ પ્રદીપભાઈ દવે તથા ગામના પ્રતિષ્ઠિત આગેવાન જિલ્લા પંચાયતના સદસ્યો તમામે ધારી રે પ્રશાસન ને અનેક વાર અને અવારનવાર રજૂઆત કરવા છતાં ધારી ફતેહગઢ ખીચા એપ્રોસ રોડ છે ને તે કોઈ પણ બાબતે તંત્ર ને લક્ષ આપતું નથી રૂબરૂ રજૂઆત કરી છે કોઈ પણ ભોગે જલ્દીમાં જલ્દી આ રોડ નું કામ ચાલુ થાય અને કામ જલ્દી થાય તેવી અમારી ગ્રામજનો ની માંગ છે જય હિન્દ જય હિન્દ વંદે માતરમ હું ફતેગઢ સરપંચ પ્રદીપભાઈ હવે અમારા લોકોની એક એવી માંગ છે કે આ ફતેહગઢથી ખીચાનો જે બે કિલોમીટરનો રોડ છે એ ઘણા ટાઈમથી અનેકવાર રજૂઆત કરવા છતાં કોઈ પણ જાતનો પ્રશ્નનો ઉકેલા તો ઘણી વખત જનપ્રતિનિધિઓને પણ અમે ટેલિફોનિક દ્વારા વારંવાર રજૂઆત કરી મત લેવા માટે રાજકીય આગેવાનો આવી જાય છે પણ કામ કરવાનું ટાણું આવે ને એટલે પછી કોઈ દેખાતા નથી બરાબર છે અને પટેલ સાહેબ છે પીડબ્લ્યુડીમાં એને પણ અમે રજૂઆત કરી કે સાહેબ આ અમારા રોડનું માત્ર ને માત્ર વાયદાઓ અમારે કે તમારો રોડ દસ દિવસમાં થઈ જાય પંદર દિવસમાં ઘણા ટાઈમથી રોડનો પ્રશ્ન છે તમે આમાં જોઈ શકો છો આ રોડમાં ડામરના નામ જેવું અસ્તિત્વ નથી અને ખાડાઓ એટલા છે લોકો પરેશાન થાય છે આ મીડિયાના માધ્યમથી અનેક વાર વિડીયો બનાવ્યા અને લોકોએ કેટલી વખત રજૂઆત ગામ લોકોએ પણ ટેલિફોનિક દ્વારા બધા જ જનપ્રતિનિધિઓને ફોન કર્યા પણ કોઈ આશ્વાસન સિવાય માત્ર ને માત્ર આશ્વાસન આપે છે કોઈ કામગીરી નથી બતાવતું એટલે અમારી એવી માંગ છે કે રોડની કામગીરી તાત્કાલિક ચાલુ કરવામાં આવે અને રોડનું કામ ક્યાં અટકું છે તેની તપાસ કરવામાં આવે અને આ રોડ નહીં બને બે કિલોમીટર તો વાયદાઓ કરે મોટી મોટી વાતો કરે રોડ જો બે કિલોમીટર નથી બનાવી શકતા ડામર બરોબર છે તો આમાં વિકાસની વાત કરે છે તો આ રોડ બનતો નથી એ વારંવાર તમને ધ્યાન નથી આવતું અમારી ગામ લોકોની એવી માંગ છે અને આ વનરાજભાઈ પત્રકાર વનરાજભાઈ ડામોર એમની બે હજાર ત્રેવીસના સાલથી એમને પાંચ વખત અરજી કરેલી મુખ્યમંત્રી સ્વાગત કાર્યાલયમાં અને બધીએ તો એનું પણ સાંભળવાનું થતું અમે સરપંચ શ્રી જનપ્રતિનિધિ શ્રી તો અમારું પણ સાંભળવાનું થતું આ લો આ લોકો અત્યારે તંત્ર કાન આડા હાથ રાખી અને સખત ઘોર નિંદ્રામાં છે આ તંત્ર સાંભળવા માટે તૈયાર નથી એટલે અમારી એવી માંગ છે કે આ રોડનું કામ તાત્કાલિક ધોરણે ચાલુ કરવામાં આવે રોડની હાલત તમે અહીંયા આવી અને સ્થળ ઉપર જોઈ શકો છો જય હિન્દ વંદે માતરમ